ગુરુમુખી હોય તોય બરોબર, ના હોય તોય બરોબર. આ બેઠા એ બધા ગુરુમુખી જ માનાય. ભજનમાં જે બેઠા હોય એને કાંઈક કોકે કાન વેધેલા તો હોય જ, કાન વેધ્યા વિનાનો તો ના જ હોય. કારણ શું કે બધાને રિવાજ જ હોય કે કાન ગુરુ તો કરવા જ પડે ગંગારામ, સદગુરુ ના કરો તો કાન ગુરુ કરાવવા પડે. એટલે કાન વેધ્યા વિનાનો તો કોઈ હોય નહીં લગભગ. કોઈ પછી રહી ગયું હોય બજારો કઈ એને સગવડ વ્યો ધર્મ હોય ના હાચવાનું તો રહી ગયું હોય, પણ બાકી કાન ગુરુ તો અવશ્ય હોય ને હોય ને હોય. જેમ કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ મહિનો થઈ ગયું, કોઈ કાંઈ હોય કાંઈ હોય, એમાં તમારે નાના નાના છોકરા આપણે હોતા એટલે બધાને કાન ફોંકાઈ દેતા. શું કાન ફોંકાય એટલે ગુરુ મહારાજ આવે એટલે કાને ચપ્પુ અડાડે ને આમાં દોયડી અડાડે ને પેહારી નાના કરીને ત્યાં તું મારા ગુરુ મહારાજ છે, કાન ગુરુ. એટલે બાર મહિને પછી ગુરુ મહારાજ ફરતા ફરતા આવે નાના છોકરા આગળ ટેલ લેવા માટે. એટલે આવું બધું ચાલતું હોય. એક વસ્તુ છે કે તમે જ્યાંથી નીકળો, જ્યાંથી આવ્યા છો ત્યાંથી તમે એક નક્કી કરીને જ આવ્યા હોય. આપણે નક્કી કર્યા વગર તો ક્યાંય હાલે નહીં ને ગંગારામ, કે આપણે અહીં જવું છે તો આપણે સીધી લીટીમાં રસ્તો ગોતવો પડે. ગમે તો જવું હોય તો આપણે પહેલો રસ્તો ગોતવો પડે. રસ્તો ના ગોતીએ તો, અને રસ્તો ગોતવા માટે પહેલું શું કરવું પડે? મેન વસ્તુ રેણી. જ્યાં સુધી તમને તમારું રેણીનું ઘર ના સમજાય ત્યાં સુધી બધું નિષ્ફળ. મેન વસ્તુ રેણી છે. જ્યાં સુધી આપણને રેણીની વાત ના સમજાય ત્યાં સુધી બધી હાવ નિષ્ફળ વાત કહેવાય. હવે રેણી કેવી કને એ કોઈને ખબર નથી, એમને દીધે રાખતા હોય બધું રેણી રેણી રેણી. આ બધું રેણી બનાનું છે. આ રેણી બનાના મકાન ઊભા છે. આ રેણી છે તો જ હોય નક હોય, પણ રેણી છે, પણ રેણીને તમારે સમજવાની છે, રેણીને તમારે લક્ષમાં લેવાની છે. હવે લક્ષમાં લેવા માટે તમારે શું કરવું પડે? સદગુરુ આગળ જ જવું પડે. અને સદગુરુ આગળ તમે જાઓ એટલે તમને રેણીનું ઘર બતાવે. રેણીનું ઘર એટલે એનું નામ જ મુખ્ય વસ્તુ એક જ વિવેકમાં તમને લાવે. ગુરુ મહારાજ તમને વિવેકમાં લાવે, બીજો કોઈ વિવેકમાં લાવે નહીં. દારૂડિયો હોય પણ જો દારૂનો બંધાણી હોય, જો કોઈક સાધુ મળી જાય એને, તો એની કોથળી હેઠી મેલાવી દે. સાધુ મેલાવે ને બાપ એના બાપની માની તાકાત નથી દારૂ મેલાવે.
એના બાપની તાકાત નહીં છોકરાને દારૂ મેલાય કે. પણ જો રમતો રમતો કોઈ સાધુના ચરણોમાં જતો રહ્યો તો એ સાધુ રહ્યો એનો દારૂની કોથળી હેઠી મુકાઈ દે, એકસો એક ટકા મેલાઈ દે. કારણ કે મેં મેલાઈ છે, બરાબર, મેં મેલાઈ છે. રાતના અઢી વાગે મને દારૂડિયો મળ્યો હતો, અઢી વાગે, અને મોટો વેપારીની પાસે બે હાથમાં બાટલા. હું ભજનમાંથી આવું ને મારે તો રૂવાટા ઊભા થઈ ગયો. આજ તો મરી ગયો કીધું, આજ તો જઈ વાત, બરોબર. મને કે બાપુ રાખો રાખો, ફૂલ નશામાં. મને કે મારો ભાઈ કે ટોપો ખાઈને મરી ગયો છે, તો કે મારે ભજન રાખવા છે, શું કરવું? ત્યાં તો મારે આ રોવાટિયું હવરી હવરી ઠરવા માંડી. હાશ કીધું જબરી કરી છે. મેં કીધું એ તો કીધું તમારે મને હવાર મળવું પડે, મને અહીંથી ને કરવા દે પેલો, બીજી વાત છોડ, બરાબર. અહીંથી મને નીકળું ભજનમાં જઈને વર્તો વરે તો બકા કાર્ગો મળે રાજુ રે પરપાના ઘરેથી રહી. રાતના અઢી વાગે હું ભજનમાં વર્તો વર્યો રામદેવપીરના અમારા ચોકમાંથી, અને બે બાટલા હાથમાં ફૂલ નશામાં બંડી પહેરી રહ્યો, કારો મજર જેવો આદમી. મારો બેટો મને તો પકડ્યો, મને કહે બાપુ બારો બારો કે, મેં તો રાખ્યું. મને કે ભજનમાં જઈને આવો તમે. મેં કહું મને કે મારે ભજન કરાવવા. મેં કીધું તો વાત સાચી, પણ મેં કીધું હવે અત્યારે નહીં ભાઈ, કીધું હવે સવારમાં હું તને મળી જાઉં, બરોબર. કારણ કે મને બીક હતી મોટી. મેં મારો બધો હાથમાં શીશો છે, લમણા ચોડશે લમણો ફોડી નાખજે, અને મને કોઈ કહે છે નહીં કે તમે ભજનમાં ગયા એવું, અને મારે કોઈ ના કહેવાય. દારૂડિયાનો વિશ્વાસ તો કરાય નહીં, શીર કરો મારા બેટા, બધાનો વિશ્વાસ કરીએ. ચલમીનો વિશ્વાસ કરાય, ચલમ પીતો એનો વિશ્વાસ કરે, પણ દારૂડિયાનો વિશ્વાસ તો શીર કરો કદીએ ના કરે ભાઈ. આ તો નથી કહેતા કે શબ્દ શબ્દનો નથી, શબ્દ શબ્દની ઢેરિયા હે, બરોબર. કોઈક સમયે શબ્દ આવા આવતા હોય, નક ના આવે. આમાં કોઈ આવી ગયો હશે તો વળી શબ્દ ઉપડી ગયા હોય. જોઈ રહ્યું સુધરી જાય તો એના બેડા પાર થઈ જાય, વળી જ્યોતિનાથ બાપુના ચરણોમાં જતો રહેજે ભૈલા કીએ. જો કોઈ એવો હોય તો હું તો એને સલાહ આલું છું કે હજુ જ્યોતિનાથ બાપુના ચરણોમાં જતો રહેજે. હા, તારી જો જિંદગી સુધારવી હોય તો. એમ અમારી રાજુભાઈને બીજા દિવસે સવારનો ભલ્યો ભાઈ રાજુભાઈ, એનું નામ એ રાજુ જ છે. બીજા દિવસે હું સવારના ચૈન મળ્યો, મેં કીધું આ તો બુટલેગર છે, તો મેં કીધું આપણું બેડા પાર થઈ જાય હેડો. મને લાલચ લાગી, મને લાલચ લાગી. મેં બુટલેગરનો ધંધો કરે મોટો બધો વેપારી, બે લાખનો રોજનો વેપાર છે. ઓય મને લાલચ લાગી એવી, મેં મારું કાંઈક કલ્યાણ થાય છે કીર્તન, એને સવારમાં મળું. તે સવારમાં ગયો એટલે એને તેના ઘરે મને લઈ ગયો. મારો તો પગમાં પગ ધોયા ને તિલક કર્યા ને ચાંદલા કર્યા ને કાંઈ કર્યું. મારા આપણે મેં આ તો કીધું વ્યવસ્થિત માણસ લાગે, બરોબર. આ તો રાતના આવો તો મેં અત્યારે તો રેડી લાગે. મને તો અગિયાર હજાર રૂપિયા પગે મેલી દીધા, આવું બધું કર્યું. મેં કે બાપુ કે મારે કે હવે કે મારો ભાઈ આ રીતે થઈ ગયો તો ટોપો ખાઈને મરી ગયેલો છે, ભજન રાખવા છે. આ બધા આવેલા પહેલી જ વખત ભજનમાં, ભજન એ જબરજસ્ત કર્યા, પોકરે પચાસ સાઠ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો. પણ મેં કીધું એક શરત. મને કે શું? મેં યાર ભજન તો રાખીએ વાત સાચી, પણ હવે મને થોડીક લંછન આવે. કે શું? અહીંયા તમે આટલું એક મારું વચન ના પાડો. મને કે શું બાપુ? બોલો બોલો, જો ના પાડું તો કે હું આયરનો દીકરો ભરી જાઉં. કે બોલ્યો છે રેડી. કે બોલો ગમે તમારે બોલ છૂટી. મેં કે આજથી તું આ દારૂ બંધ કરી દે, વેપાર કર તું તાર તાર ઠેલે ઠેલા વેચ, વેપાર કરે જા, પણ પીવાનું બંધ કરી દે. ચમ કે મેં મારે રાતના આવવાનું તું મને સમજ, મને લાગે બીક, બરાબર, મને લાગે બીક. મને કે જો બાપુ કે આજથી કે આ પ્રતિજ્ઞા આ છ વર્ષ થઈ ગયા છે, આજની તારીખ સુધી હજુ રાજુ દારૂ પીતો નથી, બરાબર. એટલે સુધરે તો કોઈક સાધુના આશરે જાય તો જ દારૂડિયો સુધરે, ને માવતરના કીધે તો કદીએ ના સુધરે, મરી જાય તો ના સુધરે. ઘરની થાળીએ વેચ્યા મારો બેટો નાડો અવરો થઈને કે આના કરીને એને પીવા ઓલે થઈ. હા, ઘરની થાળીઓ વેચી મારે, વાસણ બાસણ બધું ફને પાટ કરી નાખે, ઘરમાં કારણે રોડ બોલાવી નાખે, કાંઈ ના રહેવા દે દારૂડિયો. ભાઈ આ દારૂડિયાનું કામ આવું છે મારા. આ માટલા ફોડી નાખે, ઘરમાં કંઈ રહેવા ના દે, ખંખોડી પાકીટ લુખણા વેચી મારે, આ બધું દારૂડિયાનું કામ છે. અને એમાં જો તમને કોઈ ચલમવાળો માણસ મળી જાય તો જ્ઞાની માણસ મળે. ચલમ પીનારો માણસ મળી જાય તો તમને જ્ઞાની માણસ મળી જાય. શું ભૂખ્યો રહેશે, તરખ્યો રહેશે, એના ખીચામાં હશે તો એ ચલમ પીનારો પોતે વાપરી નાખી, પોતે ભૂખ્યો રહેશે બીજાને ખવડાવશે. આટલી ચલમમાં તાકાત છે, કારણ કે ચલમમાં ઇલામ છે, ચલમની અંદર એટલો બધો ઇલામ છે. શું એટલે ચલમી માણસ મળી જાય તમારા બેડા પાર કરી નાખે. જો કોથળીયો માણસ મરી જાય તો તમારા બેડા પાર નહીં, બધા હોય ફોડી નાખે, એ કઈ ના રહેવા દે. એમ જ્યાં સુધી આપણને વિવેક બુદ્ધિને વિચાર ના આવે તો બેન બધું નકવું પડે. મૂળ વસ્તુ વિવેક બુદ્ધિને વિચાર, વિવેક બુદ્ધિને વિચાર, આ ત્રણ વસ્તુ છે રેણીના ઘરની વસ્તુ છે. આ ત્રણ વસ્તુ આવે એટલે હવે રહ્યું શું તમારે? પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય.
કંઈક તમારે આ ત્રણ આવે ના ભેગું તમારે કંઈક કર્મ કરવું પડે. કર્મ એટલે આ હાથ કરતો ને ખબર ના હોય એને કર્મ કહેવાય, એનું નામ કર્મ. આ બધા ભજન કર્યા ને આ બધું કર્યું, આ તો એક કારણ શું એક કરતાપણાનું છે. આ એક આપણે કે તમને એમ થઈ ગયું કે માન ડોશીમાં બે ઘરે છે તો આપણે બધા જાય અહીંયા ભજન કીર્તન કરીએ, એમના આત્માને શાંતિ થાય, પચીસ રૂપિયા વાપરીએ તો એમને આત્માને શાંતિ થાય, એમને મજા આવે કે મારે દીકરો ને દીકરી ને આ બધા બધા વહુવારું બધા આવ્યા હતા, ભજન કીર્તન કરીને ગયા, રાતના આવ્યા ને બધા ખાધું પીધું આનંદ કર્યો. એટલે એ એક કરતાપણાનું વસ્તુ આવે. એ નિત્ય કરે, આ નિત્ય કરવું જ પડે. સૂર્યનારાયણ જળ તમારે ચડાવવું પડે, એ કર્મ ના કહેવાય, એ તમારે એ કર્તવ્ય છે. કર્તવ્યનું પાલન કરવું પડે, એ કર્તવ્યમાં આવે. કર્મ છે એ તમને પોતાને ખબર ના હોય એનું નામ કર્મ કહેવાય. ધર્મ છે, ધર્મ કોને કહેવાય? ગાયને ચારો ચારો નાખો ને બારે ઊભા ઊભા કહે મેં ગાય ચારો નાખી તે ધર્મ કર્યો હોય? એ તો તું દંડીરો પીટે રહ્યો ઊભો ઊભો, ગાંઠો નાખીને તું તું દંડરો પીટે રહ્યો, તારું છે એ તું ખોવાઈ રહ્યો. ધર્મ વસ્તુ એવું છે. ધર્મ કોને કહેવાય? હે, ધર્મ એ કેવો કોને? કોઈ બેન દીકરી સામે નજર ના જ આવી જોઈએ, બેન દીકરીઓ સામે નજર ના જોવી જોઈએ. કામ, ક્રોધ, મોહ, લોભ આપણી ઇન્દ્રિયને મક્કમ હોવી જોઈએ, ઇન્દ્રિયની તાકાત એવી હોવી જોઈએ કે કદાચ એક એક સમય એવો આવી જાવ કોઈ અપ્સરા આવી આવીને ઊભી થઈ જાય ને તો આપણા મન વચન ને કર્મ ડોલવું ના જોઈએ. એનું નામ સાચો ધર્મ છે, એનું નામ ધર્મ કહેવાય. સમજ્યા કે નહીં? એ પણ પારખ કરણ કરે તો પારખ શક્તિઓના બેન મળતું નથી ક્યાંય, પણ એને સામે એવો સદગુરુ હોવો જોઈએ, ઝવેરી હોવો જોઈએ, લેલા લેલા મારે એવો ના હોવો જોઈએ, સદગુરુ ઝવેરી હોવો જોઈએ. હીરાની પારખ તો કોણ કરે? હોની કરે, બીજા ક્યાં કરે? અને હોની કોણ હોય? ઝવેરી હોય, હોની હોય કે બધા કહે લવાણા છોકરાને હોનાની દુકાનમાં બેહાર તો એને હોનાની ખબર પડે? એને વેચવાની ખબર પડે, ઊંચા ભાવ નીચા ભાવમાં જ ત્યાં રાખતો હોય. અને હોનીના છોકરાને ખબર પડે કે આ બાવીસ કેરેટનું ચોવીસ કેરેટનું. અને ગુરુને ખબર પડે, ગુરુ આગળ જાય પણ એમને ભાષા તમને ગુરુ મારે તમને ઉપદેશ આલી દે, લઈ લો હેડો ઉપદેશ આવી જાઓ, આવ્યો તો રેટ મારે ચેલા જ કરવા હે, કયો વાંધો? બારે બારે જઈને શું કરશે શું કરશે તને ત્યાં ખબર, બાર જઈને ભાષા કોથરી મારશે, શું કરવાનું? ગુરુ જેવા ગુરુ એવા ચેલા થાય. ગુરુ રાજકોટની બજારમાં ઠેલી મારીને ફરતા હોય ને ચેલો બજારમાં ઠેલી મારીને ફરતા હોય, શું કરવાનું?
હે, એ ના હોવું જોઈએ. ઝવેરી હોવો જોઈએ, હીરાની પારખ શક્તિ હોવી જોઈએ. જેટલા ધક્કા ખાય, મેં ચોવીસ વર્ષ ગુરુ ગુરુ ઉપદેશ લેવામાં ચોવીસ વર્ષ મેં સાયકલના પૈડાને ગાભા વેટીને ધક્કા ખાતો હતો. પંચરની વાત તો પંચરે રહી, પણ ટાયરને ગાભા વેટીને ધક્કા ખાતો હતો. તાણે પછી એમને એમ થયું કે હવે ઉપદેશ દેવા જેવો છે. તાણે કે બે માણસ આવજો, તને એકલા ના હાલાય, બેન દેવાય તો તમે બે નરકમાં જાશો ને, કાં તો તું નરકમાં જઈશ ને કાં તું નરકમાં જાય, બેન પાસે તને કયો હાચવ છે કે? બરોબર. એટલે નર નારીનું મતું એક હોય તો થાય સરગાપુરમાં સતું. એટલે આ જેસલ અને તોરલનું મતું એક થઈ ગયું ને એટલે સરગાપુરમાં સતા થઈને બેસી ગયા. બોલો સદગુરુ દેવની જય, ભજન કરો.